મોદી સરકારનું 3.0નું પહેલું બજેટ. ન્યૂ ટેક્સ રિઝિમમાં 7.75 લાખ સુધી ઇન્કમ ટેક્સ ફ્રી, એજ્યુકેશન લોનમાં મોટી રાહત, મોબાઈલ ફોન સસ્તા થશે. સુરતના ઉદ્યોગપતિઓ દ્વારા બજેટને આવકારવામાં આવ્યું. મોદી સરકારનું આ બજેટ ખેડૂતલક્ષી તેમજ સામાન્ય વ્યક્તિ અને ઉદ્યોગોમાં હિતનું હોવાનું જણાવ્યું. આ બજેટથી યુવાનોને સ્ટાર્ટઅપમાં પણ ફાયદો થશે. ઉપરાંત મહિલા અને યુવતીઓ માટેની યોજનાઓમાં પણ બજેટમાં જોગવાઈ કરવામાં આવી. ટેક્સ રિઝિમમાં મોટી છૂટ આપવામાં આવી. 3થી 15 લાખ રૂપિયાની આવક પર હવે 20%થી વધારે ટેક્સ નહીં લાગે. પાંચ રાજ્યોમાં નવા કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. મહિલાઓ અને યુવતીઓને લાભ આપતી યોજનાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ. મોબાઈલ ફોન અને પાર્ટ્સ પર ડ્યુટી ઘટશે. સોના અને ચાંદીના ઘરેણા પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
આખું બજેટ કઈ રીતનું છે અને ચેમ્બર એને કેવી રીતે જુએ છે અને શું લાગે છે કે શું ડેવલપમેન્ટ આપણા ખાસ સુરતના બિઝનેસને લઈને?
બજેટ આમ તો ખેતી પ્રધાન બજેટ દેખાય છે અને સુરતના બિઝનેસને જો જોવા જઈએ આપણે, તો એમએસએમઈ સેક્ટરમાં term loan credit guarantee scheme એટલે 100 કરોડના ફાઇનાન્સ સુધીને આવરી લેવા માટે એક અલગ ફંડનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું, સ્ટેટ સ્ટેટ એસેટ પીરિયડમાં પણ ફાઇનાન્સ જરૂરિયાત સંતોષાય તેનું ધ્યાન રાખવામાં પણ આવ્યું છે. ખાસ મધ્યમ વર્ગ માટે જે મુદ્રા લોન 10 લાખ સુધીની હતી તેને 20 લાખ સુધીની લિમિટ કરવામાં આવી છે. બીજું, વિવાદથી વિશ્વાસની સ્કીમ 2024 બાબતે એ લોકો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં જે જૂના કેસો પેન્ડિંગ છે તેનું જલ્દી નિરાકરણ થશે અને વિવાદથી વિશ્વાસ સ્કીમ હેઠળ જે કોઈક સમાધાન થાય તેમાં સરકારની બી થોડી આવકો વધશે એવું લાગી રહ્યું છે. એવું વચન આપવામાં આવ્યું છે કે 1961થી જે ઇન્કમટેક્સના કાયદા ચાલી આવ્યા છે તેને સુધારા કરવામાં આવે, એને બદલવામાં આવે અને ખાસ ટેક્સટાઇલમાં સ્પેન્ડેક્સ યાર્ન ઉપર એના રો મટીરિયલ, જે આવતું રો મટીરિયલ પર 7%થી લઈને 5% સુધી, એટલે 2%ની એમાં રાહત આપવામાં આવી છે. ત્રીજું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે બી રાહત છે અને મેઇન ડાયરેક્ટ ટેક્સમાં જે રાહત આપવામાં આવી છે તેમાં પર્સનલ ટેક્સમાં 17,500 સુધીનો, નવી સ્કીમમાં, ન્યૂ રિજીમમાં 17,500 સુધીનો લાભ થાય છે પર્સનલ ટેક્સમાં, એ એક મોટી રાહત છે. અને સ્ટાન્ડર્ડ ડિડક્શન 50,000થી વધારીને 75,000 કરવામાં આવ્યું છે. આ બધું નવી રિજીમ ટુ, નવી રિજીમમાં કરવામાં આવ્યું છે ને આ જે રાહતો આપવામાં આવી છે તેનો ફાયદો અવશ્ય વ્યાપાર ઉદ્યોગ પર થશે. પર્સનલ લોકોની આવકો જે મોંઘવારી જેવું લાગે છે તેના પર પણ આમાં આની અસર પડશે. એનો બી થોડો ફાયદો જાહેર જનતાને અને પબ્લિકને થશે.
ડાયમંડ માટે છે કે
ડાયમંડ
હા.
એ જ વાત.
બીજા ફોરેન કંપની.
ચેમ્બર બાર્બર ટેક્સ
એક્સપેક્ટેશન પર ખરું ઉતર્યું છે બજેટ કે નહીં? તમારે જેટલું એક્સપેક્ટેશન હતું એટલું સરકારે કંઈ આપ્યું છે તમને?
એક્સપેક્ટેશન તો આપણું હોય છે, પણ એટલું પૂરું તો સરકાર આપી નહીં શકતી હોય. એટલે એમાં સરકારે ધ્યાન તો આપ્યું છે કે ભાઈ, ટેક્સમાં અમારું જે એક્સપેક્ટેશન હોય ટેક્સમાં પણ રાહત આપી છે. યાર્નમાં તો તે સ્પેન્ડેક્સમાં બી એમણે જે યાર્ન સ્પેન્ડેક્સ બનાવી છે અને તેમાં જે રો મટીરિયલ્સ આવે છે તેમાં પણ 2%ની સરકારે રાહત આપી છે. અને એમએસએમઈમાં જે સ્ટ્રેસ એસેટ પીરિયડમાં પણ ફાઇનાન્સની જરૂરિયાત સંતોષાય તેવું પણ સરકારે એમાં રાહત આપી છે.
આવકાર્ય છે કે sir?
Long term capital gain 1 લાખથી વધારીને 2.5, 2.5 લાખ, 2.5 લાખ કરવામાં આવ્યો છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.